તમારા વાડી, ફાર્મ હાઉસ, વિલા કે કોઈ પણ તમારી પ્રોપર્ટીના પ્રોટેક્શન માટે જો તમારે ફેન્સિંગ કરાવી છે તો ફેન્સિંગ પિલર, ફેન્સિંગ માટેનો કાંટાળો તાર અને ફેન્સિંગની જાળી તમને અહીંયાથી મળી રહેવાના છે. તેના સિવાય રેલવેના સિમેન્ટથી બનેલા બોર્ડ જે લાગેલા હોય છે ને, એવા બોર્ડ પણ તેઓ બનાવે છે. હું વાત કરી રહ્યો છું વછરાજ એન્ટરપ્રાઇઝ અને વનતારા એન્ટરપ્રાઇઝ, જેમની ફેક્ટરી આપણા સુરેન્દ્રનગરમાં આવેલી છે અને સમગ્ર ગુજરાતમાં તેઓ ધૂમ મચાવે છે. મોસ્ટલી તેઓ ગવર્મેન્ટ કામ જ કરે છે અને તેમના પ્રાઇઝિંગના કારણે તેઓ ખૂબ જ જાણીતા છે, કેમ કે બહુ જ ઓછા ભાવમાં ખૂબ જ સારું એવું મટીરિયલ લોકોને તેઓ પ્રોવાઈડ કરે છે. તમારે કોઈ પણ જગ્યાએ ફેન્સિંગ કરાવી હોય ને તો ફેન્સિંગ પોલથી લઈને ફેન્સિંગ તાર હોય કે પછી ફેન્સિંગ જાળી હોય, દરેક પ્રકારનું મટીરિયલ તેઓ પોતે જ મેન્યુફેક્ચરિંગ કરે છે અને તમારી કોઈ પણ જગ્યાનું ફેન્સિંગ પણ તેઓ કરી આપશે. પ્રીકાસ્ટનું દરેક કામ તેઓ કરે છે અને તમારે જો હાફ સર્કલ જોઈએ છે આ રીતના, તો એ પણ તમને આ જગ્યા પરથી મળી જવાના છે. અને રેલવેના અર્થિંગ માટેના સ્લેબ પણ તેઓ બનાવે છે. જો તમારે કોઈ પણ પ્રકારનું ફેન્સિંગને લગતું કામ હોય ને તો ડિસ્પ્લે પર એમનો નંબર આપેલો છે. પ્રાઇસની ચિંતા ના કરતા, કેમ કે ડાયરેક્ટ મેન્યુફેક્ચર જ તમને કામ કરી આપવાના છે. અને ફેન્સિંગ જાળીમાં 3 ફૂટથી લઈ 8 ફૂટ સુધીની જાળી આવવાની છે. હા, 8 ગેજ અને 10 ગેજની પણ જાળી આવવાની છે. અને તેમની માટે ફેન્સિંગ માટેના કાંટાના તારનું પણ મેન્યુફેક્ચરિંગ અવેલેબલ છે. તો વધુ માહિતી માટે તમે ડિસ્પ્લે પર આપેલા નંબર પર કોન્ટેક્ટ કરી શકો છો વછરાજ એન્ટરપ્રાઇઝ અને વનતારા એન્ટરપ્રાઇઝને. અને તેમનું કામ ઓલ ઓવર ગુજરાત પૂરતું છે, તો તમે ગુજરાતના કોઈ પણ છેડેથી તેમને કોન્ટેક્ટ કરશો તો તમારે ત્યાં આવીને તેઓ કામ કરી જશે.